તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રીથી ઉપર જ રહે છે ત્યારે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની હાલત કફોડી બની છે. તો દર્દીઓને ગરમીથી બચવા માટે ઘરેથી એર કુલર કે ટેબલ ફેન લાવવા મજબૂર બન્યા છે. અને ટ્રોમા સેન્ટરમાં પાંચમા માળે આવેલા મેલ વોર્ડમાં જ પંદર પંખા હતા, જ્યારે તેના ઉપરના છઠ્ઠા માળે મહિલાના વોર્ડમાં પણ બાર પંખા હતા અને એક વોર્ડમાં જેટલા પંખા તંત્ર નથી ત્યારે લગાવી શક્યું તો તેટલા તો દર્દીઓ ઘરેથી લઈ આવવા માટે મજબૂર બન્યા છે. જ્યારે બીજી તરફ તબીબી અધ્યક્ષ ડોક્ટર આર એસ ત્રિવેદીની ચેમ્બર સિવિલના સૌથી જૂના બિલ્ડિંગમાં છે, આમ છતાં પણ એક જ ચેમ્બરમાં ત્રણ ત્રણ એસી છે અને અધિકારીઓને જલસા છે, જ્યારે દર્દીઓ ગરમીમાં મરી રહ્યા છે. અને વાત તંત્રના ધ્યાને આવતા તુરંત જ ગરમીથી રાહત અપાવવા બારીઓ આડે પડદા લગાવવાનું કામ ચાલુ કર્યું હતું.
હા, એટલે એમાં છે ને વીજળી. હા, એટલે એમાં છે ને વીજળી.
હમ, સિવિલમાં સિવિલમાં સુવિધામાં તો જોઈએ ને વાત કરીએ ને તો વોર્ડમાં અ, પાંચેક પેશન્ટ ઉપર સમજો ને કે બે પંખાની સુવિધા છે અત્યારે, અને એના હિસાબે દર્દીઓને ઘરેથી પંખાને લાવવાની જરૂરિયાત પડે છે. ખાસ કરીને અ, દિવસનો જ્યારે ટાઈમ હોય છે ત્યારે વધારે લોકોને ગરમી થતી હોય છે, એના હિસાબે ઘરેથી પંખાની સગવડ કરવી પડે છે.
આપ સમય કેટલા સમયથી
હું પાંચ દિવસ થઈ ગયું છું.
અત્યારે પિસ્તાલીસ ડિગ્રીની આજુબાજુ રાજકોટમાં.
ગરમી ગરમી જોઈ શકો છો, ઉપર પંખો ફરે છે, બાજુમાં ટેબલ ફેન છે, બાજુમાં બારી છે, છતાં પણ ટૂંકમાં પરસો બંધ નથી થતો. હા, રજૂઆત તો કરવામાં આવી જ છે, પણ હું તો કહું સરકારને ખાસ આ બાબતમાં ધ્યાન દોરવું જોઈએ કે અ, જે દર્દીઓ હેરાન થતા હોય છે એ બાબત ના પડે. તંત્ર પાસે માંગણી એટલી જ છે કે જે રીતે તમે અ, બધી બાબતમાંથી ટેક્સ વસૂલો વસૂલો છો એ રીતે જાહેર જનતાને પણ એની સગવડો છે એ પૂરી પાડો એ વિનંતી છે. તો એવો રૂમ અત્યારે ખરેખર હોય તો દર્દીઓને ત્યાં શિફ્ટ કરવા જોઈએ, જેથી કરીને દર્દીઓને પણ સગવડ મળી અને તેની રિકવરી હોય છે ઓપરેશન કર્યા પછીની ખાસ એમાં એને રિકવરી સારી આવી જાય એટલા માટે.
તકલીફમાં એટલે ઓપરેશન વાળા દર્દી તો ગરમીમાં રહી જ ના શકે ને, પંખાની સુવિધા ના હોવાના કારણે અમે ઘરેથી પંખો લઈ આવો. સ્ટાફને તો રજૂઆત શું કરી સાહેબ, એ ડૉક્ટર છે, એ એનું કામ કરે. જો કેમ કે ડૉક્ટર એકલા હેરાન હોય તો આપણે તો હવે આપણે એને કાંઈ કહી ન શકીએ. એટલે ડૉક્ટર એક બિચારા કામ કરે છે બાર કલાક આખો દિવસ, એની તો કંઈ આપણે ન કહી શકીએ. તંત્ર પાસે સુવિધાઓની અછત છે, જે પૂરી કરે તો એવી માંગ છે અમારી. તો એસી રૂમ છે તો એસી રૂમમાં શિફ્ટ કરો ને. જે દર્દીઓ છે, એસી રૂમ છે તો એસી રૂમમાં શિફ્ટ કરો એ લોકો.
સિવિલ હોસ્પિટલમાં અત્યારે ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પડે છે ને ગરમીમાં જો ને તો ઓર્થોપેડિકનું ઓપરેશન કરાવ્યું છે, પણ ફોન લેતો ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પડે છે એટલે આપણે અત્યારે એક તો ઓર્થોપેડિકનું ઓપરેશન કરાવ્યું એટલે તમે છે ને દવામાં ગરમીમાં તો જુદી ન શકી, એટલે દવા પીવી એટલે ગરમી થાય ને પંખા છે પણ આ પંખા ઘરેથી લેવા પડે અમારે.
કેટલા દિવસ?
હું દસ દિવસથી એડમિટ છું, દસ બાર દિવસ.
અહીંયા પંખાની સુવિધા નથી, આપણે ઘરેથી બોલાવવા.
તંત્રને કહેવા માંગુ છું કે તમારે એને સુવિધા થોડીક સારી કરો, પંખાની છે, પડદાની છે, એ બધું. આમ તો અહીંયા સુવિધા સારી છે સિવિલમાં, વાવ આવી જાય છે ઓપરેશનમાં આ તે બધી, પણ આ છે ગરમીના કારણે એના થોડુંક તંત્ર ધ્યાન રાખે.